પોપટભાઈ ગીગાભાઈ મોઢવાડિયા, રાવલ વાડી વિસ્તાર, ફતી તળ રહેવાનું. ને સમસ્યામાં એવું છે કે આ દર વખતે પાણી એટલું આવે, આજ દસ વર્ષ ત્યાં આ પુલને ઉપર એટલા જારી ઝાંખરા ભરાઈ જાય, કોઈ તંત્ર નિંદ્રમ બેઠું, કોઈ હાર લેતા નથી.
શું સમસ્યા છે?
અમે પ્રાઇવેટ જેસીબી મગાવીએ, ઓછામાં ઓછું જ્યારે પુલ આવે તો અહીંયા જેસીબી રાખવું પડે અને આ કઢાવવા પડે. અને પુલ ઉપર કડે કડે પાણી જતું હોય તો એ ઉપર નદીથી આથમણી કોર નીચું હોય ને આગમ સાત ફૂટ ઊંચું હોય, આવી પરિસ્થિતિ થાય વારે ફેરે. ને કોઈ અહીંયા નગરપાલિકા ત્રણ કિલોમીટર છે તો એ આવતું નથી, મશીન મોકલતું નથી કે કાઢવા આવતું નથી. વારે ફેરે રજૂઆત કરીએ અમે રાવલમાં.
કારણે નુકસાની શું છે?
નુકસાની અટાણે આ પાવલમાં ભરાઈ જાય જારી ઝાખરા, એટલે એને હિસાબે જ અમારે પૂર ખેતરમાં પાણી બહુ આવે, ધોપાણી એને હિસાબે થયું, અમારો પાક ફેલ એમ થયો, હાવ એવું છે. ને આ પુલ નીચો છે, વધારે એ પ્રોબ્લેમ થાય ને પુલની સમસ્યા પૂરી થઈ ગઈ. કોઈ અહીંયા તંત્ર જ આવતું નથી જોવા અહીંયા.
તમારી માંગણીઓ શું?
માગણીઓ અમારી એટલી છે કે આ પુલ રિપેરિંગ કરવાનો છે. એક તો હાવ ડેન્જર હાલતમાં જ છે, આજ પચાસ વર્ષ આને થઈ ગયા, જૂનો હતો ઈ. અને માગણીઓ તો ઘણી છે પણ આમાં કોઈ આવતું નથી. અહીંયા ખેડૂત બધાય માથે ઉભીને કરાવે, નકર આ ફરજ આવે બધી ઓલા નજીક કે તંત્રની જવાબદારીની. ને વારે ફેરે આ સમસ્યા રહી. અને અમારે અત્યારે પાણી અત્યારે ફૂલ આપે ને જે ઉનાળામાં જોતું હોય તો એ પાણી આપતા જ નથી નદીમાં. અમે પૈસા ભરીએ તોય વારે વખતે ફટાણા લગણ પૂગે સેલામાં સેલું. અટાણે જેટલું હોય એટલું કાઢી નાખે. ને એક તો મોટામાં મોટી ડેમ વાળાની ભૂલ છે. ત્રણ ચાર ડેમ આવે, એક વર્તુ એક, વર્તુ બે, હોલઠી, પછી અહીંયા બીજો રોકડીયો, ચાર.
પાણીનો યોગ્ય નિકાલ નથી થતો અહીંથી?
પાણીનો યોગ્ય નિકાલ નથી થતો. વારી ફરતે ઓલા નજીક એક એક ધીમે ધીમે ખોડ્યા રાખે તો વાંધો ન આવે. આ તો વારે ફરતે ભેગું ભરાઈ જાય પંચાણું થી નેવું ટકા અને પછી પાણી કાઢે અને ભેગાથી દરવાજા ઉપાડે, એટલે અમે ક્યાં જઈએ? ખબર જ છે. એટલો એટલે તો હવામાન વાળા આપે જ આગાહી કે તમને એટલો ટાઈમે વરસાદ આવવાનો હોય, તમે જાગતા રહીજો. તો અમારે જાગવાનો, એ તો હુઈ જ જાય હાવ નિંદ્રામાં જ. અમે કેટલુંક જાગી જાગીને થાકી ગયા, હવે આનાથી થાકી ગયા, ખેતીથી કંટાળી ગયા હવે. બરોબર.